હા, આટલો ભી રાખો, આટલો. હા, આટલો ચોકડી પુરાવાનું. હા, જાઓ તો તારામાં. હા, આ મારા ઓછા કંટાળી ગયા. આખા દાડનો ફર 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 કરો. Uttarayan આવી તે ઉપરથી Uttarayan મારા ઓછા Uttarayan કરે, અમારી પત્તાની ફરાઈ જાય. શું કરવું? દોર્યો દોર્યો દોર્યો. અરે આ દોરી તો ચાઇના તો ના વપરાય, આપણે નહીં દોરી. ચરખો પર પવરાવો કે ચરખો પર ખબર પર ઉપરથી હાથ કપાઈ જાય, ચોક બાઇક લઈને જતા ઓરો કપાઈ જાય. આ પક્ષી જનાવરનું કેટલું મોત થાય છે બુડો. એક આ તો મરઘો હાથમાં આવી જાય તો જબરજસ્ત મજા આવી જાય. ખબર પડે કે ચમચમ દોરી ચાઇના વેચાય. હા, આ આવશે ચોક આવશે ચોકડી પર તું ભરો ને.
ખરેખર દુકાનમાં તો કોઈ ધંધાનો શાન નહીં આવતો. અને હું તો ચાઇના દોરડી જેટલી બધી લાયો તમે જોવો તો ખરેખર હું તો જબરજસ્તની ચાઇના દોરડીનો વેપાર થશે. લાયો 400 રૂપિયાનું ટેલર, પણ રૂપિયા 900 રૂપિયાનું વેચો થા મેળવશે. આ રીતો ખરેખર ચાઇનાની દોરડી તો જોવો, પાવાની બાવાની બધી મજૂરી જાય, ચરખાની મજૂરી જાય, ડાયરેક્ટ કોઈ ગ્રાહક આવે તો સીધી આલી જ દેવાની વાત આપણે તો. અને બે બે ડબલ કમાઈ લેવાની વાત કરીશું. એકાદો છોકરો હારો આવી જાય, મુહૂર્ત થઈ જાય ને તો ખરેખર આખા દાડાનો વેપાર થઈ જ જાય મારા દોરડીનો. ખરેખર હું તો કેવી મજા છે પૈસા પૈસા ગણવાની. ચાઇના દોરડી તો અમે કોઈ મહેનત મજૂરી તો કરવાની આવે નહીં, અને ડાયરેક્ટ વેપાર કરવાનો.
લાવો બે મસાલા.
હું બન્યા ભાઈ?
મસાલા આપો ને માવો.
ઓવા પાછો કોનમ થોડું ઓછું સંભળાય છે.
એવું
પાંચ વાળો કે 10 વાળો?
જે હોય હાલો ને.
ન્યા તારી
વચમાં.
ને 5 વાળા છે ને. અને હું કહેતો હતો,
પેલા રંગના નહીં,
અને આ રંગના તો બજારમાં જાય તું એ.
બજારમાં તો કન જવું, બજારમાં જો તો એવું લેવા આવત.
અને હું કહેતો હતો કે આપણે ધંધો ચાલુ કર્યો પેનો, ખબર નહીં તને?
હા બોલો. હાનો ના.
ફોન દોરી નહીં ગયો તો ને ચાઇનાની, પણ કોઈને કહેતો ના, ધંધો ચાલુ જ કરી દીધો.
ઓહો,
હા, ઓવા
લાયો હો તે બીજા તો પછી પેલા મને તને કાલ દો ટેલર હટજો.
હું વાત કરે.
તાન
હા યાર, બોલ, કોઈ કહેતો ના પણ હું 900 રૂપિયા એક જ ભાવ.
આનો ભાવ એક જ ભાવ છે. પેલું મુહૂર્ત હું કરું તો 100 રૂપિયા ઓછા નહીં લ્યો?
ખરેખર તો ના ના.
એવું હે?
ઓવા હા, તો જો આ દોરડીનો કલર જો ને, 5000 ટેલણીઓ આવાય રે.
હો કે 5000 આવતો 10,000 આવતો, પણ બીજો ગ્રાહક મોકલે.
અને ખોખા મેલી નહીં જા, કોઈ ભારે ના પાછું.
એવું?
ઓવા નકા નોચા પડી જા મારે.
શું કીધું?
પેલા હું ચેક કરી જોયો હો.
હું કહેતો હતો કે દોરડીનો વેપાર હીરાભાઈ નાખી દીધો અને તું તારા ભાઈબંધને કહેજે કોઈ દોરડી લેવા આવો હોય પાછો, અને એ ખોંજી કહેજે, નકર આ દોરડી તો એટલો આમ ચેકિંગ ચાલે તે ના પૂછે હોય, પ્રતિબંધ મોટો છે પાછો.
ના. ના, સારું. પ્રતિબંધ. હું કહેતો જે મારા અંગત 900 લીધે 900 જ કહેવાના કે 100 રૂપિયા વધારે દેવાના?
હા, તમ તારે 900 જ કહેજે.
સારું હેડો.
શું કીધું?
હા હા,
ઓહો પાછો મોકલજે ને.
એ હા.
એ હારું, હેલો, જબ્બર મેળ આવી ગયો, મુહૂર્ત થઈ ગયું ખરેખર.
જોરું આ વખત તો Uttarayan આવે હતી બુડા, કોઈ Uttarayan કરવી, કોઈ Uttarayan કરવી, તું જોવો તો
હા, અલે ઉતરો ન તો કોઈ મને કોઈ શોખ હે, કોઈ શોખ હે. આમ નેનો છોકરો એક બાજુ ના ને મને તો બહુ ખેંચવાની, બહુ આમ ખેંચી ખેંચી કાપવાનો બહુ શોખ હે લે.
મને તો કોઈ કાપતું હોય તો બૂમો પાડવાની જબરજસ્ત છે.
બોલો.
અલે ગોપાલ તો હેર્યો લે.
હા, હાબુ પટી જતા ઘેર તકી લેતો જવું.
અલે હાબુની પેટી હેરી આજ સુધી આવી કંપનીના હાબુ તો જો ભારે નહીં લે આપડે.
તારા નહીં. હા, ચાલ.
આ શાવર ગમ કેવો હાબુ આવે, લાઈને મારા ડોશી માટે હું લઈ જઉં.
હા, દેખાજે.
કેવો
એ તો પણ ગલ્લે જજો ને, ગલ્લે મળે હે ને.
ના ના, પણ દેખાતો કરે છે.
આમ સ્મેલ આવે હે?
સ્મેલ તો હારી જ આવે હે ને.
બતાવજે, જોવા તો દે,
પણ યાર,
જોવા દે. જોવામાં તારું શું લઈ લેવાના અહીંયા?
પણ એમાં એક ઓછો થઈ જાય અમારે હાબુ.
અરે તું જોઈ રહ્યો હોય ને હોય હું ઓછો થઈ જાય.
આ તો પછી તમને કામ જ પછી કે હું લઈ લઉં, લાવ તને એક.
અલે કંપની નવી ભારી એટલે પૂછ્યું તને.
ના ના,
ઓહો ઓહો,
અરે આ તો જો હાબુ હ, આ જોજો મોટો હાબુ નીકળ્યો.
આ મોટો હાબુ નીકળ્યો ને અરે.
કેમ જૂઠું બોલ્યા તમે?
પણ આ તો તમને કહેવાતું છે કે તમ મારા
અરે અરે અમે
કેમ? અરે વના તો અમે જબરજસ્ત શોખીન છીએ.
એવું હે
શોખીન છીએ તાને
ના,
તે કે હકત નહીં યાર, હું તો લઈ આપું તમને.
તાને. અલે રાત દાડો ગામમાં રહ્યા ને ખબર પડતી કે અમે ખેંચી ખેંચી પતંગ કાપીએ લે.
તો અમારથી તો વધારે હું ચમ હારી હંતાઈને લઈને જઉં?
અરે આખા વરે હના કાપી નાખીએ, ખબર હે ને?
હું હંતારીને ચમ લઈને ગયો કે તમે પેલી દોરી હોય તો હું હારી દોરીથી તમે કાપી નાખું કે?
હા, અરે મારી
અલે ચાઇના દોરી પતંગ હું ઘસીને એકી બાજુ લેવાનું ચાલુ કરી નાખું લે.
હા જોવું ભાઈ, મારી વાત તો સાંભળો. આમાં પેલી આપણે સાદી દોરી આવે અત્યારે 1000 ને 1500 1500 રૂપિયા થઈ ગયા, અને આ ચાઇના લગી સસ્તામાં પતી જાય. શું કેવું તાણ?
સસ્તામાં ને કાપો વધાર.
હા, હિંમત હું આગળની ગણતરી દોરાઈને તો હું લીધી હોય.
હા હા, હું ભાવ લાયો તો ભાઈ?
આને 900 રૂપિયા લાવ્યો હું.
અને ચોથી
ખરેખર
ઓહો,
ચોથી
ઘરાની શોખન
ગારાની જોગન મારી નહીં, તમારી ગારાની જોગન.
પણ મારી વાત તો સાંભળો, ચોથી ના આયા થાય કેજો.
પેલા હીરો પર ને.
હીરો આ ચોકડી ગલ્લો હે હાલશે તે
ઓહો, હાલ છે કઈને જાય પણ કોઈને ખબર પડવી ના જુઓ.
મારી વાત સાંભળો, લેજો 900 આલુ, હું આયરું લઈ લઉં.
ના યાર, આ તો પછી તમે જોઈ કે હું તમને બતાડ્યું પણ કોઈ બહાર ના પડતા.
હા, બાર તો નહીં પડવાનું, એમાં હું બાર તો પાડવાનું.
નહીં પડે. આ તો તમે ઠેકોન દેખાડી એટલું ગઈ કામ માટે અમે
હા, તો ઠેકાણું બતાડી દીધું ને.
હા ને કર
પહોંચી વળી ગયો અમે તો.
સારું, કોઈ પૂછે ને તો કહેજો કે
હોન
Uttarayan તો જાહો જલાઈ કરવાની, કોઈને નહીં કરી હોય એવી કરીશું જોરુભાઈ બે જણા.
ભાઈ આ વખત તો બે બેને કાપી જ નાખો.
અરે
અરે આવી જજે લે.
હા હા, જોઈ લેવું તાન.
એ તો પોણી કુણું મપાય ટાઈમ આવે ખબર, હાલ તો કોઈ કેવું નહીં.
હા, ના ના, હજી તો ચો ખબર હે તે ગયરા ડોહા Uttarayan કરે એવા જવો ને ના કરી શકે લે.
અરે આ મારી જે દાડો પેલી હતી એ વખત કોઈ ખેંચી ખેંચી અને ખેંચવા કરતી તો બૂમો પાડવાની બહુ મજા આવતી હતી.
તાને
અને હંગાતી ચીકી ને કોઈ કચરિયું ને તમે જો ધાબા પર.
કચરિયું ને બચરિયું તાણ. અરે એક દાડો તો મારા Uttarayan ના કરે, મને શોખીન બહુ હું Uttarayan નો. અને ડોશી મારો અમુ ઝઘડો કર, એ ડોશી તાર જવું જતી રે, મારા તો પેલી Uttarayan કરવા જોઈશે.
વાત સાચી. Uttarayan તો Uttarayan જ છે, બીજી વાત જ નહીં ને.
તાણ 12 મહિને એક વખત તહેવાર આવે એટલે તહેવાર તો કરવો જ પડે કે.
બસ બસ.
ખરેખર ધંધો કર્યો પણ સ્ટોક ઓછો પડ્યો. ચાર ખોખો લાવ્યો તો મને ત્રણ તો તાજગાલી વેચાઈ ગયો, હવે એક જ પડ્યું છે. અને ખરેખર બીજો મારો માલ મંગાવવો પડશે. કોઈ કર્યો વેપાર જબરજસ્ત થાય છે મારા આ વખત તો. અને મારા વર્ષા કોઈ પતંગની દોયડી કાપે, તમે જોવો તો એ દોયડી ચાઇના કીધી, એક નંબરની દોયડી. અને હાચવીને વેપાર કરવો પડશે મારો, નકા આ તો બૂચ મારી દે મારો હીરાબાનો. આ તો દોયડીનું કાઠું કોમ છે. કોઈ આવો છે?
ઓહો,
હો હીરાબા,
એ આવો આવો, ચોથી ભૂના પડ્યા તમે?
આ ભૂલવું પડવું પડ્યું, કોક દાડો તો ભૂલવું પડવું પડે,
અરે કદી નહીં નાચ ભૂના પડ્યા.
અરે આઈએ ચમ ના આઈએ, ગોમના ના આઈએ તો કોઈ બહાર ના આવે તારા?
અલ્યા કોઈ દા તમે બસ સ્ટેશને નહીં પાતો ના તો તમે ગલ્લા આવી ગયા મારા.
અરે આબુ પડે જરૂર પડે.
આબુ પડે. સમય સમયનું કામ કરે.
તે કેમ આયા તમે?
અમે આયા થોડું કોમથી.
શું કોમ હતું તમારું વળી?
હા,
અરે તમને ખબર હતો એ અજાણા થઈ પૂછો યાર ભલા માણસ.
અલ્યા ભાઈ હું સાથે તું વળગી પડે હું છે તો કે?
મારી વાત તો પેલો ગોપાલ જેવો રસ્તામાં ભેગો થયો તો કે વસ્તુ રાખો હોય તમે.
હા પોતાની મારું બેટો વાવને કીધમ કને કહી દીધું.
કેમ કને કહી દીધું? વેપાર કરતા હોય તો બી ખાની.
એ બારું શેટા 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 ઓય જાહેર
હું શેઠા લે ધંધો હોય દુકાનમાં કરો છો, બહાર જવાનું આવે છે લે.
અને એ તો જાહેરમાં ધંધો નહીં થતો મારો.
મારી વાત તો સાંભળો, શું ભાવ છે?
હું જાહેરમાં ના થાય.
ભાવ તો 900 રૂપિયા.
એટલી બધી મોંઘી હોય
હા પચાવો.
તમે જો એના કદી બીજે જઈને નહીં આવો. જો
ના ના
ના, બીજો તો આમાં
જો ના ના ના, એ તો કદી ના બને.
800 800 લઈ લેજો ભાઈ. હા એવું હોય.
અરે આ આલો કને પણ.
તો પછી ના
હા,
એ રાજભાઈ આમાં લેવા બે એક ટેલા નહીં,
900 નેવી એક કેનલ પડ્યું એક જ.
એ તો હું લેવાનો.
ના મારે લેવાનું હોય.
ના, હું જ લેવાનો.
અલે શોખીન હું લે ઉતરવાનું.
અરે તારા કદી શોખીન હું
અરે પણ હું તને પેલા નતું કીધું કે પેલા મારે જોઈશે.
મારા બેટા વાને તો
જો આ પેલા ના લઉં તો મારી કાકાની હાહુની શોખીન હું જ લેવાનો.
અરે હું એ લીધા કે નહીં મેલું લે ટેલર.
પણ જફો તમારી આવું ના કરે મારા દુકાન આગળ આવીને.
અરે 900 ના હજાર લીધો પણ મારે લેવું ટેલર.
ના હોય તો હું કમ કરજો, બે જણા રાજી કરો.
શું કે બે જણા રાજી તો નહીં કરી, એટલે આ 900 ના 1000 હાલતા તો આલી દે તું તાર.
હા તો પછી ભાવ હું નહીં આવું. પાછો ભાવ એ વાંધો.
પાછું મોઠા હંતારે હોનાનો દાગીનો હક હું
તારા તો ધંધો કરવો ને પા બીવા બીવા ધંધો કરે.
શી ખબર?
આ તો ખબર છે તળિયા તૂટી જાય ઓનાથી તો.
જોવું ભાઈ, ત્યાં તમે લે, હું આવું હમ ચોકડી હમો જઈને.
એ હાલ હું લઈને જાઉં.
હા,
હા
પૈસા દે, પૈસા જલ્દી, પૈસા દે. હેડવાન કર, હેડવાન કર, હેડવાન કર જલ્દી.
આ લ્યા પકડ. હો એ આવજો નું શેર રહ્યું.
હે હા હાથવીને જતો અને પણ કોઈને કહેતો ના.
એ ધોતી દબાઈને બેસી ગયો આમાં.
હાય, ખરેખર હું ધંધો કરવાની મજા આવી, જબરજસ્ત મજા આવી મારે તો.
મારો હશે ને હવારનો બેહી રહ્યો પણ કોઈ આટલામાં દેખાતો જ નહીં ને. શિકાર આ ગામમાં તો Uttarayan થાય છે કે નહીં થતી? અરે આ કોક મુર્ગો હાથમાં તો આવે એવો લાગે છે, કોક આવે છે. ચો હેડો લે અમાય આવું ને નાખો ખામ.
ઘેર જવું. હા, આબુ હતા.
હાબુક માં દેખાડ અમાર આગળથી દબાણ આવે તે કોઈ માણસ જોયા કે નહીં જવા દેવાનો.
એ તો સાચી વાત, પણ હાબુ હું ચેકિંગ કરશો તમે?
દેખવા તો દે.
પણ સાહેબ વાત તો મને, આ તો લુગડો ધોવાનો હાબુ આ નહીં દેખાતું?
એ તો તને રૂખો તો હાબુ કોક લઈ જતા તમને ખબર હોય.
તે જોઈ લ્યો.
લઈ એ આવું લે
દોરી આ તો કોઈ નહીં,
Natak શું કરવાના આવે? હા તું એમ કે હાબુ લીધા બંધન
પણ કોઈ નહીં, આ તો ખાલી પેલી એ જ છે. હાબુ તે તને પણ આ તો કોકને બદલી નાખ્યું લાગે.
હું બદલી નાખી તું લઈને હેડો.
હા ઉભા, હું જોઉં, તમને બતાડું, આ તો મારો આ લીધો, આ પેકિંગ રહ્યું ને.
હું બતાવા, હું બતાવા. હા અરે અરે એ ઉભો થાય મારો ઓછો હોય ને ચેતરી છે કે હું હાબુ લેવા જાઉં છે. હમણાં છૂટતો આબાદી હમણાં હાલ જાગે પાછો. મારો ઓછો કે ડોશી માટે હાબુ લેવા ગયો અને મને ધોળા હાલ છેતરી ગયો. પાછો આવે કે ઓય નહીં ઉભો રહેવાનો હું. બેટો છેતરી ગયો. ખાલી મને એટલું ખાલી ધણીનું નામ આવ્યું તો હું ધણીના ઘેર જોત, કોઈને જવા તો દઉં જ નહીં. આટલા બે હાજરમાં ગમે તે પાછો કોઈક મુર્ગો આવવાનો તો સર ચાઇના દોરી જતી હોય અડીએ. પણ મારો ઓછીમ કે હાબુ છે હાબુ છે કે હાબુ છે, એટલે હું હાબુ હોય મારા ખાવા પડી ગઈ. આ આવશે કોક આવશે. હા કાકો વર્યા છે ઈવોને ચેક કરું ને. ક્યાં રે કાકા?
હે સાહેબ,
હા ક્યાં રે?
ચોય નહીં જતો, ઓટો મારવા નીકળ્યો ચોકડી હમું થોડો.
ઓછો કણ ઓટો મારવા નીકળ્યા હતા. ફૂલ આયા, ફૂલ આયા હમણાં.
અરે તો કશું નહીં લાવ્યો સાહેબ, જો કશું નહીં લાવ્યો.
મારા બેટા છેતરી જાય છે. શું થયું? પેલો વાયસા ભાઈ નીકળ્યો ને કે હું તો ડોશી માટે કે હાબુ લઈ જાઉં.
હા,
મારો વસે ચાઇના દોરી હતી મને તો ખોખા મને પરાઈ નાખી ગયો.
ચાઇના દોરીની રેલ પાડો હો.
ઓવા
તો સાહેબ એમ કયો કે ને ચાઇના દોરીની રેલ પાડો. ચાઇના દોરી અમારો એક પાછળ લઈને જ આવે હ.
આવા અહીંયા મારા આગળથી જેટલી દબાણ આવી છે ના જાવ દઉં.
ઓહો, જતો ના કરતા, જતો ના કરતા.
પેલો તો છેતરી ગયો પણ ઓના પકડ તેનું નામ માલશી લાલશે જ રહ્યો. ખાલી મારા ધણીનું નામ માલ દે ને એટલે પછી હું પોકી વારે હતો.
હા, વાંધો નહીં, એના જવા ના દેતા, ખાલી ના પકડ્યો એટલે એ પકડાશે અને ચો વેચાશે એ કે તમે.
ના જાવ તો અમે તો ના જાવ તો.
શું કીધું?
હા જોતો, હા જોતો વાંધો નહીં.
હું જાઉં. જબર ચેવો જોવો,
અરે જબરજસ્ત ધોઈ નાખું.
જોન્સન બેબી હાબુ જેવો.
અરે જોન્સન બેબી આમ કેવો કરો ફેરડ ગયો
હા હા, આ તો વાંધો નહીં.
બેહું પાછો આટલે જો હાથમાં જ આવતા નહીં કે.
હું હોશી કોઈ ભાસવું નહીં.
આગળ તો મોમો ખરા. ઓહો, કોઈ કઈ હંતાવ તો પછી મારું હોશિયો હોય ને મોમો શકુની મોમો આગળ જ ખરો થઈ ગયો હે.
એ તમ હરફે હરફે દોડ્યો અમારે, તમ હરફે હરફે દોડ્યો તું.
શું હતું સાહેબ? હા સાહેબ, શું હતું કે ચા પાણી કરવું?
ઘણું સાફ પાણી કરવાનું એટલે મારા
આ તો ઘેર આવવું હોય તો ચા પાણી કરાવું કઈ કીધું.
ફૂલ આવ્યો આડ્યું હોય
કોઈ નહીં સાહેબ, આ તો થોડું વજન વધી ગયું આ પેટનું.
ઘણું વજન વધી જાય.
અરે સાહેબ કશું નહીં, અરે કશું નહીં સાહેબ, એ તો આ મારી વસ્તુ હે, મારી દવા હા, કશું નહીં.
આના હું હલે અંદર આ હું વસ્તુમાં દેખવા દેખા. અરે અમાર ત્યાં આગળથી ઓર્ડર આવ્યો છે, કોને આમ જોયા કે નહીં દેવાના.
અરે સાહેબ કશું નહીં, કોઈ જોવા લાયક નહીં.
આવું અલ્યા
એ મારી કરે લોચા. બસ એ સાહેબ ઉભા તો ખરા, પણ બધી વાત કરું તમારે શાંતિ તો રાખો.
ઉભો રહે. આ મારા આ બોખરા ભાઈ, પેલા બોખરા ભાઈ ઓય બેસ.
હા હા સાહેબ કશું નહીં, ખાલી હું એક વાત કરું તો હોભળો,
હું વાત મારા કશી તારી વાત વાપરવી નહીં.
પણ ટૂંકમાં પટાઈ નાખો. 200 રૂપિયા આલી દો તો ચા પાણી.
હું ને આ તો તું તો અહીં કે પેલા
સાહેબ સાહેબ જબરજસ્ત ચચરા છે સાહેબ. હું તો
લસણ કરો પણ ચતરા બધું થાય. ચોય લાવ બોલ બોલ કા બોલ.
હા સાહેબ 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 ઓ સાહેબ તમે કેવું બધું કેવું, અમાર મેલતા નહીં હો ને, અમારે રવરાતું નહીં મારાથી.
હું કે તું નોમ ના ઠેકો નાલ મને પેલાનું.
હા નોમ છે કોણ તમે બધવાલ દો સાહેબ, અમે મેલતા નહીં તમે કોણ.
હા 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 નહીં મેલું કે
હું કહેતો હતો વાયકન તો ચોકરી છે દુકાન હીરાબા કરી નોમ છે ઈયોનું,
ચોકડી પર તો હું બેઠે હો. લે તું મને કરા ઘેરથી લાય, મને ખાલી દુકાન બતાય.
હીરાબા હીરોબા.
મારા ઓછા હેરમાં હંગા હેડ હંગા હેડ.
સાહેબ પણ હેડો કે આ ગોમ વચ્ચે આબરૂ ના કરશે અમારી સાહેબ.
અરે હની ગો વચ્ચે આબરૂ.
હા પણ હું નહીં કહી દીધી તમે
આ તમારા કઈ ખબર પડે આ ચાઇના દોરીથી કેટલું નુકસાન થાય? લે ખબર પડે તમે કશી?
ચાઇના દોરીનું નુકસાન થાય, સાચી વાત, મારી ભૂલ થઈ ગઈ સાહેબ,
ઓના પછી તો બાઈક ઉપર લઈને જતા ઓળો બોળો કપાઈ કપાઈ ભોય પર લ્યા.
એ વાત સાચી.
આ પક્ષી જાણો ઉડતો હોય ઈવાની પોખો બોખો કપાઈ જતા તો મૂડી આખા
હા ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ ભૂલ હું ભૂલ સ્વીકારવું ને ચાલ નહીં સ્વીકારતો.
તમારે ખુશ. એ તો દુકાને પર તું ભૂલ શિકારે છે, શિકારે.
અરે હેરો હેરો
એક એથા એથા એક બીજો આવ્યો તો છેતરીને દોરી લઈને નાહી ગયો હેર્યો.
હા સાહેબ આબરૂ ના જવા દેતા હો.
તારી દોરીનો સ્ટોક પટી ગયો, ખરેખર ફોન કરવા દેજે.
શાંતિ રાખો કે તું
હેલો, અરે યાર દોરડીનો સ્ટોક પટી ગયો છે, તે તમે ના તો દોરડી લઈને પહોંચાડી દો ને જલ્દી. ના ના યાર ઘરાકી ફૂલ છે ખરેખર, તમે જોવો તો 4 કલાકમાં તો બધી જ વેચાઈ ગઈ. હા હોન મોકલાઈ દો સારું. હા તમારે દોરડી આયા ભેગી જ છે.
સાહેબ નહીં, પણ હું નહીં કે તો તમારું નામ નહીં કહી દેતો.
હું નહીં કહેતો લે તું લે છોકરા હગ્યા
આ બે આ બે
તું આટલો ઉભો રહે.
હા સાહેબ ઉભા રહો, હું ઊભો નહીં રહ્યો કોઈ.
એ શું કરો ભાઈ?
એ આવો આવો સાહેબ આવો.
હું સાહેબ આવો આ વ્યક્તિ સારા
કેમ આબુ કોઈ સાહેબ તમારે?
આ આસ માણસ
આ ધંધો ચાલુ કરે ત્યાં.
પણ સાહેબ મેં ધંધો જ નહીં કર્યો.
આ લઈ મારે ઘેર આવ્યો કે હું ભણો છું, ન માલું કે.
અલ્યા તારી, હું જાણો ધંધો કરે લ્યા.
ઓ અહીંથી તો લઈ ગયા, તમારી દુકાનથી લઈ લે, રૂપિયા 900 કરીને આલી દીધી.
આ તો
હા
અને આવી ચાલતી વાપરી હાબુના અંદર તો પેક કરી કે ના લાવે.
ચાલ
એ હું હાલી જ નહીં યાર, તું આઈને મને મૂર્ખો ના બનાય.
સાહેબ, આ માણસ આ રહ્યો, બીજો કોઈ નહીં.
એ સાહેબ, હું નતો, મેં
હા, કોણ હતું?
એ રહ્યો સાહેબ, સાહેબ, એ રહ્યો હતો, એ રહ્યો હતો.
વેપાર કર્યો જ નહીં. પણ
પેલ બા, એ વાયકા વાયકા સાહેબ, જવા દો, કમા આપણું જવા દો.
સાહેબ, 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 પણ મેં વેપાર નહીં કર્યો
હા, તું બોલા.
સાહેબ, સાહેબ, એ સાહેબ, સાહેબ, ઉભા રહો તો ખરા, હું
ખરેખર. ખરેખર સાહેબ, સાહેબ, મેં વેપાર નહીં કર્યો ખરેખર.
હા, હા બોલ.
મારી માફી માંગુ છું.
એ મૂર્ખા, તું મારું નામ આલી તું મને ગદ્દારી ગદ્દારી કરી મારા હંગાત ગદ્દારી.
એ
એ, એક તો મને બી રહો તમે.
અરે અરે ભાઈ, સાહેબ, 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 બે નંબરનો માલ આવે છે મારી
પણ મારી વાત તો પણ આ માલ તો લાવે તું.
ના ના, ધંધો કરો બસ.
દુકાન.
બાને કર, બાને કર.
સાહેબ, સાહેબ,
સાહેબ, મને શું દે કે
બોલ, આ દોરી દોરી ચાઇના ધંધા કરાય.
બાબા, સાહેબ, સાહેબ,
સાહેબ, સાહેબ, ભૂલ થઈ ગઈ.
આ ધંધા ચાઇના કરાય. બોલો બોલો.
સાહેબ, સાહેબ,
ઓ સાહેબ, ઓ બાપા, હવે બસ, એ ઘણું થઈ ગયું, તમારી ખાઈ શું માફ કરો સાહેબ, આમાં નહીં કરવું આવો.
હા, અરે એ નહીં,
મારું બેટું ચેતા શું તું સાહેબ ફોન છે.
ઓ સાહેબ, આમાં હું કેવું, આમાં
બાબા
આવવાના ચેલા તું એ વેચો ખોખો બોલ.
સાહેબ, સાહેબ, બી બધા લઈ વેચો.
સાહેબ ઘણો ધંધો કરી નાખ્યો આ માણસે.
તારે ચેલા વેચ્યો
એ ઉભે.
ના ના, ઘણો ધંધો કરી નાખ્યો અને તો આમાં હું કેવું, હું પોતે આમાં ચરખો નાખ્યા, પણ આવો ચાઇના દોરી વાપરે નહીં આમાં.
પણ ખબર પડે? બોલ. હા, ચાઇના દોરી વાપરે લે.
નહીં વાપ.
તમારે ચાઇના દોરી વાપરે કેટલું નુકસાન થાય તમને ખબર પડે લે?
સાચી વાત, સાચી વાત, ભૂલ થઈ
હા,
સાહેબ, સાહેબ,
ગઈ.
તમે ચાઇના દોરી લઈને આ બાઇક લઈને તમે જતા હોય, ચાઇના દોરી પડી રહે તો ઓર ઉપર આવે તો તમારે ઓર કપાઈ જાય કે ના કપાઈ જાય? લે,
કપાઈ જાય, કપાઈ જાય.
કપાઈ જાય ને, કપાઈ જાય.
ના કપાઈ જાય? પછી તો ઉડતું પક્ષી જનાવર જતું હોય એની પોક ઉપર આવી જાય, પોક કપાય કે ના કપાઈ લે?
મારા બેટા જબરજસ્ત હાથ લાગ્યા, ધંધા લાગ્યા. શું કેવું?
હા,
સાહેબ, પોખો કપાઈ જાય, કપાઈ જાય સાહેબ.
ના કપાઈ જાય?
શું થયું?
અરે જોકરો ભાઈ, મેથી પાક પર છે.
પેલું ટેલર મને કીધું તું, આલી તું. હા, બરોબર નો ખોટું થાય. સાહેબ હાલો હાલો, આ તો એ વાત છે, જબરજસ્ત ધંધા કરે.
સાહેબ,
હાલો સાહેબ હાલો.
આમાં નહીં કરું, નહીં લાવું આમાં.
કરશો કરશો?
એ લાય છે સાહેબ, આમાં નહીં, આમાં નહીં લાવું સાહેબ,
અરે અરે માલ કરે, અરે કરે, અરે
સાહેબ,
આમાં નહીં લાવું. બોલે હું કહી દીધી, આમાં નહીં લાવું એટલે નહીં લાવું.
સાહેબ, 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 અરે લાલ થઈ બચાવી.
હા, એટલે થાય લસણ કરવું, બધું કરવું પડશે.
અહીંયા મૂર્ખો, આ ચાઇના દોરીથી કેટલું નુકસાન થાય ખબર પડે? પશુ પક્ષીને તમે દોરી ઉડાડીને પેલી એ કરો ને આમ ઘૂંસ થાય, કદી તોડી તૂટે. અલ્યા પક્ષીઓના પગોમાં આવી જાય, કોઈનો ઘરો કપાઈ જાય. મૂર્ખો, આ ધંધો કરાય?
અને અરે તમે કઈને ગને લાલતા શીખ્યા હશે, તમે પોતે લેવા આવ્યા હતા કે નહીં?
અરે આયો તો પણ મારી ભૂલ થઈ ગઈ હતી
સાહેબ, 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 આઈ લેવા આવ્યા તમારી દુકાન.
એ રસ્તામાં ભેગા થયા, કશું નતું જોડી, કશું નતું.
સાહેબ, હું નતું કીધું.
સાહેબ, લાવો તો બે હાલો કે તું માનશે.
હું લેવા મારા આલુ પડે એમથી.
અરે અમે ના બહાર ખાઈએ
પણ એ તો લીધે નતું તો કોઈ ખબર પડે છે, હું લઈ ગયો તો.
બે તું બે રોશન વાળ્યો.
અરે લેતા લેવાઈ ગયો પણ પસ્તાઈ ગયો.
બોલો બોલો.
આમાં નહીં, આમાં નહીં લેવું.
હા,
સાહેબ, તું તાર લઈ જાઓ, જે કાર્યવાહી થાય એ કરો. તું
ના એ
લે
તાર ઉઠાવો, બે બેને ઉઠાવો.
ના સાહેબ, એ આમાં
લે.
એ સાહેબ, મારે ઘેર
આપણું કક્ષા નહીં આમાં સાહેબ.
હા ઉઠાવો,
નાના નાના છોકરો બે છે સાહેબ, છોકરો
એ તો હોય ને એના છોકરા.
સાહેબ, અને આ કર્યું એવો ધંધો કરતા નહીં. મારી માની શોગન કે Uttarayan આવે તે તારા દોરીનો તો ઉપયોગ કરતા નહીં, નકર આથી ને એવી દશા થા 5 વારમાં નહીં છૂટો ને 5 લાખ રૂપિયા દંડ થા. ઓવા પાછા.